નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
બીમારીથી કંટાળી એક મહિલાએ ઝેરી પાવડર ગટગટાવી આત્મહત્યા કરી. 11 માસની દીકરી અને 7 વર્ષના દીકરાએ માતાની છત્રછાયા ગુમાવી. નવસારીના દશેરા ટેકરી વિસ્તારમાં રહેતી એક પરિણીતાએ બીમારીથી કંટાળી પોતાના ઘરમાં કોઈ ઝેરી પાવડર ગટગટાવી લેતા સારવાર માટે તેમને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ નવસારી ટાઉન પોલીસને કરવામાં આવતા પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. તપાસમાં મહિલાએ મુખ્ય કયા કારણસર અને કઈ દવા પીધી હતી, દવા ક્યાંથી લાવી હતી તે તમામ હકીકતો બહાર આવશે. વાંસદા અને ખેરગામમાં ચાલતા જુગારધામ પર પોલીસે રેડ કરી આરોપીને ઝડપી પાડ્યા. નવસારી જિલ્લામાં એક જ દિવસમાં જુગારના 3 જેટલા કેસો નોંધાવા પામ્યા છે, જેમાં વાંસદા તાલુકામાં 2 અને ખેરગામમાં 1 કેસ નોંધાયો છે, જેમાં જુગારીઓની ધરપકડ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. શ્રી રંગ પરિવાર નવસારીએ દત્ત જયંતિ નવસારીમાં ઉજવી. દત્તાત્રેય ભગવાનની જન્મ જયંતિ નવસારીના રંગ પરિવાર દ્વારા ભક્તોએ ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવી. રણછોડજી મોહલ્લામાં આવેલ શ્રી દત્ત ભગવાનના મંદિરે સવારે ભક્તોએ યજ્ઞ તથા પૂજન કર્યું. યજમાન પરિવારે પાદુકા પૂજન કર્યું. સાંજે પૂર્ણાહુતિ બાદ આરતી તથા મહાપ્રસાદનો ભક્તોએ લાભ લઈ ધન્યતા અનુભવી. આજના દત્ત જયંતિના પ્રસંગે રણછોડજી મોહલ્લાના રહેવાસીઓએ ખૂબ સુંદર આયોજન કર્યું હતું. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 30 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 15.2 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 48% અને સાંજે 28% રહ્યું હતું. હવાની ગતિ 7.9 કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પૂર્વ તરફ રહી હતી. ખેરગામના દત્ત આશ્રમમાં દત્તાત્રેય જયંતિની પાદુકા પૂજન સહ ઉજવણી. ખેરગામના સરસિયા ફળિયામાં બ્રહ્મલીન સ્વામી દત્ત ઉપાસક બ્રહ્મચારી કૃષ્ણાનંદજી દ્વારા નિર્મિત સુંદર દત્ત મંદિરે દત્ત ભગવાનની માગશર પૂનમની દત્ત જયંતિ નિમિત્તે પાદુકા પૂજન યોજાયું હતું, જેમાં ખેરગામના ભૂદેવ મનુભાઈ ભટ્ટ સાથે ચીખલીના ઉમેશભાઈએ ધાર્મિક વિધિ કરાવી હતી. દત્તમાલા મંત્રનો પાદુકા ઉપર અભિષેક કરાયો હતો. પાદુકા પૂજનમાં મંદિરના સંચાલક કાલિદાસના પુત્ર આદિત્ય સાથે પાંચેક દંપતીઓ અને આશ્રમમાં રહી ભણતી છાત્રાઓએ ભાગ લીધો હતો.
નગર પ્રાથમિક કન્યા શાળા નંબર 8માં નિપુણ ભારત અંતર્ગત સીઆરસી કક્ષાની વાર્તા કથન અને વાર્તા નિર્માણ સ્પર્ધા યોજાઈ. તારીખ 14/12/2024ને શનિવારે નગર પ્રાથમિક કન્યા શાળા નંબર 8 નવસારીની શાળામાં સીઆરસી કક્ષાની નિપુણ ભારત અંતર્ગત 3 વિભાગમાં વાર્તા કથન અને વાર્તા નિર્માણ સ્પર્ધાનું આયોજન સીઆરસી ચંદુભાઈ આહિર અને સરોજબેન આહિરે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ અજયભાઈ દેસાઈના અધ્યક્ષપણા હેઠળ કરવામાં આવ્યું હતું. નવસારી જિલ્લાના સ્વદેશી જાગરણ મંચ દ્વારા વિઝન ફોર 2047 વિકસિત ભારતનો રોડ મેપ ઉપર વ્યાખ્યાન હતું, જેમાં સ્વદેશી જાગરણ વર્ષના મંચના અખિલ ભારતીય અધિકારી દીપકજી શર્માને એમને 2047નું વિઝન અંગે માર્ગદર્શન આપ્યું હતું. જેમાં નવસારી જિલ્લાના વિવિધ સંસ્થાના વિવિધ સંગઠનો ઉપસ્થિત હતા. જેમાં નવસારીની સ્વદેશી જાગરણ મંચની ટીમ અને એમના જિલ્લા સહસંયોજક જ્યોતિનારાયણ ઝા અને નિલેશભાઈ બોરડ પણ હાજર રહ્યા હતા. નવસારીની ટીમ 11માં પણ ભાગ લઈ લીધો હતો. નવસારી અને કોલેજની એસબી ગાડા અને એનએસએના વિદ્યાર્થીઓ શ્રી બીએચ પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ ટાંકલ ચીખલી ને આશાદીપ હાઈસ્કૂલમાં કાર્યક્રમ થયો હતો. વાહન મોડિફાઈ કર્યું હોય તો સાવધાન. નવસારી જિલ્લા પોલીસે મોડિફાઈ 43 બુલેટ ચાલક વિરુદ્ધ કાર્યવાહી કરી. નવસારીના શહેરી વિસ્તાર હોય અથવા ગ્રામ્ય વિસ્તાર હોય, બુલેટના શોખીનો દ્વારા પોતાના બુલેટને મોડિફાઈ કરી તેમાં વધુ અવાજ પ્રદૂષણ કરે તે બનાવવામાં આવે છે, જેના કારણે બાઇક ચાલકોને થ્રિલ મળે છે, પરંતુ અન્ય રાહદારીઓ અને રસ્તેની આજુબાજુ રહેતા રહીશો માટે માથાના દુખાવો બને છે. આવા બુલેટ ચાલકો વિરુદ્ધ નવસારી જિલ્લા પોલીસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં 43 બુલેટ ડિટેન કરી 36,000 જેટલો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. મધદરિયે કોસ્ટગાર્ડનું રેસ્ક્યુ ઓપરેશન. ગુજરાત મહારાષ્ટ્રના દરિયા હદ પર 10 કિલોમીટર અંદરની ઘટના. રાધાકૃષ્ણ બોટમાં ખલાસીને થઈ હતી ગંભીર ઈજા. ઈજાગ્રસ્ત ખલાસીને તાત્કાલિક સારવારની જરૂર જણાતા કોસ્ટગાર્ડ પહોંચ્યું મદદે. દરિયામાં 10 કિલોમીટર જઈ ઈજાગ્રસ્ત ખલાસીનું રેસ્ક્યુ કરી કિનારે લાવ્યા. દહાણુની ગ્રામ્ય હોસ્પિટલમાં સારવાર માટે ઈજાગ્રસ્ત ખલાસીને દાખલ કરાયા.
માં દેખાતી ઉડતી કારનો વિડીયો મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડર પર આવેલા તલાસરી પાસેના નેશનલ હાઈવે નંબર 48નો છે. અહીંયા આરસીસી રોડ અને અન્ય જે રોડ છે એ જોઈન્ટ થતાં ત્યાં એક ઢોળાવ એટલે કે બમ્પ જેવો ઢોળાવ પડ્યો છે, જેને કારણે પૂરપાટ ઝડપે આવતી કાર અચાનક આ ઉડી હતી. જોકે સદનસીબે આ કારમાં સવાર લોકોનો આબાદ બચાવ થયો હતો, પરંતુ આ જે ઘટના છે એ લાલ બત્તી સમાન છે. હાઈવે ઓથોરિટીએ તાત્કાલિક અહીં વ્યવસ્થિત રીતે રિપેરિંગ કરવું જોઈએ, કારણ કે બે જે જોઈન્ટ છે, એક તરફ આરસીસી રોડ અને બીજી તરફ જે ડામરનો રોડ છે, એ બંનેના જોઈન્ટ વખતે એક બમ્પ જેવો ઢોળાવ બન્યો છે. સ્પીડમાં આવતી કારો અચાનક આવી રીતે કૂદીને નીચે ખખડતી હોય છે, ત્યારે તાત્કાલિક આ રિપેરિંગ થવો જરૂરી છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.